મેંદરડામાં PGVCLની સિક્યુરિટી ડિપોઝિટ નોટિસ સામે લોક ફરિયાદ સમિતિનો ઉગ્ર વિરોધ. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મેંદરડાના તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિના પ્રમુખ ગૌરવભાઈ જોશીએ પીજીવીસીએલની સિક્યુરિટી ડિપોઝિટ નોટિસને ગેરકાયદેસર ગણાવી છે, તેનો આકરો વિરોધ કર્યો છે અને આવેદનપત્રમાં જણાવ્યું કે આ નોટિસ બંધારણીય જોગવાઈઓ અને કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરે છે. પીજીવીસીએલને નોટિસ પાછી ખેંચવા હાકલ કરી છે, નહીં તો આંદોલનની ચીમકી આપી છે અને ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અનંતકુમાર મકવાણા, SOMNATH BHUMI NEWS, Mendarda.
જય હિન્દ, જય ભારત. હું ગૌરવ જોશી, મેંદરડા તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિ અધ્યક્ષ. અમારી સમિતિ દ્વારા એક આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે મેંદરડા પીજીવીસીએલમાં માનનીય ડેપ્યુટી સાહેબને, અને એમને રજૂઆત કરવામાં આવી છે કે જે સિક્યોરિટી ડિપોઝિટ માટેની લોકોને નોટિસ આપવામાં આવી છે એ નોટિસ ક્યાંક ને ક્યાંક ખોટી છે અને લોકો ભરી ન શકે. અત્યારે હાલ ચોમાસાના હિસાબે ખેડૂતોને, મજૂરોને પારાવાર નુકસાની છે. કોઈ પાસે પૈસા હોય ન હોય, ક્યારેક મજૂરી હાલે ના હાલે, બરાબર? તો આ સિક્યોરિટી ડિપોઝિટના પૈસા એ લોકો ભરી ન શકે, માટે આ ડિપોઝિટ ભરવા માટે પ્રેશર ના કરવામાં આવે અને સિક્યોરિટી ડિપોઝિટ માટેની નોટિસો જે આપવામાં આવી છે એ રદ કરવામાં આવે એવી અમે અમારી માંગણી આવેદનપત્ર સ્વરૂપે માનનીય ડેપ્યુટી સાહેબને આપેલી છે. અને જીયુવીએનએલના મેનેજમેન્ટને પણ અમારી બે હાથ જોડીને વિનંતી કે આવી કોઈ ડિપોઝિટ માટે પ્રેશર ન કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.